D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના અટલાદરા વિસ્તારમાં આવેલ માધવનગર ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિલોક્સ ઇન્ડિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હોસ્પિટલ તથા અટલાદરા અર્બન હેલ્થ સેન્ટરના ડોક્ટરોએ હાજર રહી માધવનગરના રહીશોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોના ડોક્ટરો તથા સ્ત્રી રોગોના ડોક્ટર દ્વારા તપાસ કરવામાં આવી હતી. સાથે જ નિઃશુલ્ક દવા પણ આપવામાં આવી હતી, જેમાં વિસ્તારના જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રહીશોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
ન્યૂ યર ચાલુ થયો પછી બહારનું ખાધું હતું કશું બેટા?
બીજા ડ્રો થશે ને બસો ને ઓગણપચાસ. કઈ નહીં, મળું ચોક્કસ. હા. આજ રોજ અટલાદરા માધવનગર વુડાના મકાનો પર સિલોક્સ ઇન્ડિયા કંપની તરફથી એક જનરલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળરોગ નિષ્ણાંત, સ્ત્રી રોગ નિષ્ણાંત સાથે ઘણા બધા ડૉક્ટરોની ટીમ જનરલ મેડિકલ કેમ્પ માટે અત્યારે ઉપસ્થિત છે. નિઃશુલ્ક આ કેમ્પ રાખવામાં આવ્યો છે. આમાં સહયોગી તરીકે વાઇટલ્સ હોસ્પિટલનો પૂરેપૂરો સહયોગ છે, એનો સ્ટાફ પણ અહીંયા અત્રે ઉપસ્થિત છે. તેમજ અટલાદરા હેલ્થ સેન્ટરના તમામ ડૉક્ટરો અને એમનો સ્ટાફ અત્રે અહીંયા ઉપસ્થિત છે. સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ આ કંપની દ્વારા જે આ નિઃશુલ્ક કેમ્પનું આયોજન કર્યું છે, એમાં ખૂબ જ મોટી સંખ્યામાં પેશન્ટો આવતા હોય છે અને એમની સારવાર મુજબ નિઃશુલ્ક એમને દવાઓ પણ આપવામાં આવતી હોય છે અને ખૂબ જ સુંદર આયોજન આ રીતે એક વિસ્તાર માટે કરવામાં આવ્યું છે.
આપણે આજે આ કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં આપણે બાળકોની તપાસ કરીશું. કુપોષણ લગતા, વજન ના વધતા લાયક, એમનું વારે ઘડે બીમાર પડતા હોય એના માટે આપણે તપાસ કરીશું. લોહીની ઉણપ છે કે નહીં, કરમિયાની દવા લીધી છે કે નહીં, રસી ટાઈમ ટુ ટાઈમ લીધી છે કે નહીં, એના માટે આપણે આયોજન કર્યું છે, જેનાથી બાળકનું ભવિષ્ય સુધરશે. ધન્યવાદ.
ખાસ કરીને જોવા જઈએ તો બાળકોમાં કેવા પ્રકારની ગંભીર બીમારીઓ જોવા મળી રહી છે આજની તારીખમાં?
સામાન્ય રીતે આપણે શરદી, ખાંસી, તાવ એમને થતા હોય, વારે ઘડે વજન ના વધતું હોય તો એ પોસિબલ ખરું કે હૃદયની બીમારી હોઈ શકે છે. લાંબા સમયથી અગર ભૂખ ના લાગતી હોય તો એના માટે પેટ રિલેટેડ કોઈ તકલીફ હોઈ શકે છે.
આ કેમ્પ સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા સીએસઆર અંતર્ગત, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત જનરલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સ્ત્રી સ્ત્રી રોગના નિષ્ણાંત, બાળ રોગના નિષ્ણાંત અને જનરલ ફિઝિશિયન છે આપણે અહીંયા.
શું શું ખાસ કરીને તપાસ કર્યા પછી દવા આપવામાં કયા પ્રકારની?
યા, આ નિઃશુલ્ક કેમ્પ છે અને દવા પણ નિઃશુલ્ક આપવામાં આવશે.
કેટલી ટીમ હશે ડૉક્ટરની અહીંયા?
ડૉક્ટરની છ જણાની ડૉક્ટરની ટીમ છે અત્યારે.